અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ફરી એકવાર આગ લાગવાની ઘટના સામે આવી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ઇન્ડોકેમ ગણેશ ઇન્ડસ્ટ્રીમાં આગ લાગવાની આ ઘટના સામે આવી છે, જેના કારણે દોડધામ મચી ગઈ હતી. સવારનો આ બનાવ છે. આગ લાગતાની સાથે જ દોડધામ મચી અને આ અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર વિભાગની ચાર ટીમો ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવાયો. જોકે આગ લાગવાના આ બનાવમાં કોઈ પણ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા, જેના કારણે તંત્રએ પણ રાહતનો શ્વાસ લીધો છે. આગ લાગવાનું કારણ હજુ સુધી નથી જાણી શકાયું. વેસ્ટમાંથી પ્લાસ્ટિક સીટ બનાવવામાં આવતી હોય તે યુનિટમાં આગ લાગી હતી.
આજે અંદાજિત સાડા અગિયારની આસપાસ ફાયર કોલ આવ્યો હતો અને સ્થળ પર પહોંચતા જાણવા મળ્યું કે પ્લાસ્ટિક વેસ્ટના ગોડાઉનમાં આગ લાગેલી છે, જે ગણેશ એન્ટરપ્રાઇઝના નામે છે એવું જાણવા મળેલ છે. લગભગ ચારથી પાંચ જેટલા ફાયર ટેન્ડરથી અમે આગને તરત નિયંત્રણમાં લીધેલી છે. હાલ કુલિંગ પ્રક્રિયા ચાલી રહી છે અને કદાચ અડધો કલાકની અંદર સંપૂર્ણતઃ આગ બુઝાઈ જશે એવું અમારું અનુમાન. કારણોમાં જે ભાઈનું ગોડાઉન છે એમણે એવું કીધું કે નજીકમાં ઇલેક્ટ્રિકલ પેનલ હોવાથી કદાચ શોર્ટ સર્કિટના હિસાબે આગ લાગી હોઈ શકે. નુકસાન બાબતે હું એમાં કંઈ કહી શકું એમ નથી. નુકસાનની ગણતરી અમારામાં આવતી નથી. અમે normally fire emergency call attend કરતા હોઈએ છીએ અને આગ બુઝાવવાની અમારી મુખ્ય કામગીરી હોય છે.